જય માતાજી મિત્રો, તો આપણે જોઈશું એવા ત્રણ ભાઈ જેમાં બે મોટા ભાઈ અને એક નાના ભાઈની વાત છે. આ વાત શ્રદ્ધા અને વિશ્વાસની છે, જેમાં બે મોટા ભાઈ શ્રદ્ધા અને વિશ્વાસમાં માનતા નથી. એમનો નાનો ભાઈ નાનપણથી જ વિશ્વાસ અને શ્રદ્ધામાં માનતો હોય છે. આમ આ ત્રણ ભાઈઓનું જીવન સુખ અને શાંતિથી ચાલી રહ્યું હતું. આમ આ ત્રણ ભાઈઓ સાથે સાથે હરતા અને ફરતા અને સાથે સાથે રમતા આમ મોટા થઈ રહ્યા હતા. અને કહેવાય છે ને, જીવનનું ચક્ર ફરતા આ ત્રણ ભાઈઓ મોટા થયા. એમાં બે ભાઈ પ્રગતિના પંથે આગળ વધ્યા અને નાનો ભાઈ ભક્તિ અને શ્રદ્ધામાં રહેતો. આમ આ ત્રણ ભાઈ મોટા થઈને અલગ અલગ ધંધા અને રોકાણમાં આગળ વધ્યા અને નાનો ભાઈ ભક્તિ અને શ્રદ્ધામાં રહેતો. અને હવે જોઈએ વાત પચીસ વર્ષ પછી.
મજા આવશે નહીં આપણે.
બાળપણ જેવી મજા છો.
ની પાસે ઓળખાણ
ના, કોઈ એનું કોઈ ખબર નહીં, પણ ભક્તિ કરતો ને એનો વાંધો ધંધો અત્યારે ભક્તિ કરે કે ખબર શું કરે, મજૂરી કરે કે નહીં કરતો?
એ ભક્તિ કર ભક્તિ કરતો જ નહીં, એની માતા કઈ રંગ લાયક ના લાય.
શી ખબર, મજૂરી કરતો તો ઘણી, પણ કોઈ ખબર નહીં.
આપણે અત્યારે તો મજૂરી કરી છે ને કામ ધંધે આગળ વધી જઈએ.
અત્યારે તો ભાઈ કોણ એ ભક્તિમાં રહી ગયું.
પણ એવું થશે ને, એને માતા લાવશે નહીં લાવે ભક્તિ.
ખબર નહીં તો ના ખબર.
ભાઈને એક્સિડન્ટ થયો છે, પેલા ડોક્ટરને તાત્કાલિક બોલાય, સારવાર માટે પૈસાની જરૂર હે.
મારે આ પૈસામાં આ પૈસા નહીં આવવા પાસે.
ફરી આ પૈસાની જરૂર વાળી હે, તાર ભાઈને એક્સિડન્ટ થયું છે.
ઉભો હું પેલા નેનપણમાં રઘુ મહેશ જવું પડશે મારે.
તું તાત્કાલિક જા સારા.
હા, પેલા શું થયું?
કરો યાર.
અરે અમાર જોડે પૈસા તો હોય યાર.
મારામાં પૈસા નહીં યાર. ના યાર, તાત્કાલિક ઇમરજન્સી જરૂર, એમાં પૈસા બહુ જરૂરી છે.
પણ અમે તો
દવાખાનામાં દાખલ કર્યો નહીં, પૈસા નહીં મારે.
પણ અમે તો લાવીએ ભક્તિ તો ભક્તિ કરો.
થોડો ઘણો ટેકો કરો યાર. તમારે ભક્તિમાં પણ માણસો રાહે કરો યાર, મારે થોડી ઘણી દિવસ ટેકો કરો યાર. અત્યારમાં તો પેશન્ટ નહીં તો હું તમને થોડો ઘણી આગળ હું તમને ટેકો કરી આવી દઈએ ગમે તે કરો.
પણ અમાર જોડે હકું થાય ને.
કાકા, થોડો ઘણો પૈસા લો મહેશમાં, થોડું ટેકો કરો યાર.
અરે ભક્તિ શું કરે? ભક્તિ તારી ભક્તિ કરી મળશે તને જા.
ભક્તિ યાર, હું ભક્તિ કરે ભાઈ, તમે મારા માતા દયા કરશે તો હું તમને હાલ નહીં યાર, ગમે તે ટેકો કરો.
પણ હાલ અમારા જોડે નહીં પૈસા, અમે ધંધાવાળા માણસ.
શ્રદ્ધા રાખો યાર, શ્રદ્ધા રાખો તમે, થોડું ઘણું રાખો યાર.
ના, બાળપણમાં તું ભક્તિ કરતો તારી તું તારી માતા જો અમે એવું કરીએ.
અરે મારે તો યાર માતાજીની દયા રાખશે, તમારો વ્યવહાર રાખી યાર, તમે થોડું
નહીં અમાર
ના, તું જતો.
ઘણું ટેકો કરો યાર.
ના, એ અમારા જોડે પૈસા નહીં.
ના, તું
તું જતો
ના યાર, થોડું ઘણું.
જતો તું જતો.
તું જતો.
ભાઈને એક્સિડન્ટથી પૈસા ના લે, આજ મારી ભક્તિ સાચી હોય તો તું મારી મામા સહાય કરજે મારી. તું એના છેલ્લે સુધી મારો મારો સપોર્ટ કરી મારી દવાખાનું ગમે તે મારી એને છેલ્લે તું જઈને આવજે મારી હપ્તા થાય તું આવજે, પણ મારી સહાય કરજે મારી માં. આજે મારા ભાઈ છે સપોર્ટ નહીં કરી માં, તું આજ મારી ભક્તિ સાચી છે તું જરૂર જરૂર મારે પાડે મારી સો મારી ભુવન જય મારી માં.
પૈસા લેવા ભક્તિ હોય તો જો ને પૈસા લેવા ઈવન માતા જોડે.
આઈ ગયા બાપાજી પણ પૈસા લેવા આવે પછી પડે થોડા પૈસા હાલવાના હોય એવા.
નાનપણમાં કોઈ કામ કરવું નહીં, અત્યારે આવી જાય પૈસા લે તો કામ ધંધો.
મજૂરી કરે તો પૈસા હોય, આ તો ભક્તિ કરે કરે શું પૈસા હોય પણ આ તો.
હા, એ ઈવન ભક્તિ સાચી છે તો કરશે માતા, એ તો ખબર પડશે કે ઈવન.
આ છોકરો તો બહુ સિરિયસ છે.
પૈસા લઈને આવવાનું.
તો આ બિલ ભરવાનું કરો જલ્દી ગમ બને.
એ તો હવે પછી એ ભૈયા ના એ બે
ના ના ના, પેલા પૈસા ભરો.
હા, મારા મહિનાથી કીધા તે કીધા હા, પછી મહિના માટે
સારો છે, સારો સારો.
આવે છે મને કોક છોકરી આવી હતી અને પૈસા છે ભરી જતી રહી.
હા,
હવે ખબર નહીં કોણ હતું?
તમે નામ બોલતું હોય તો નામ નથી.
એ જવાન ચાલે તો મને જ ખબર નહીં છોકરી ક્યાં ગઈ.
ના તો જરૂર મારી ભક્તિનું નામ દૂર થાય છે. ભાઈને આમ થઈ ગયું, તમારો આભાર. એટલું મારું હા બોલો. એ કોઈ ચોરી નથી, એ મારી માં હતી, મારી અડધી અડધી મારી ભક્તિનો ભગવાન મારી ચમત્કાર મારી એ કુવાસી મારી મારી માં કુવાસી બનીને છોકરાને જે બાપુની જતી રહી, મારી માં હતી. આજ મારી ભક્તિનો એને રંગ મારી દીકરી આજ એની મારી ભક્તિનો વિશ્વાસ મારી માં હતી. એટલે મને વિશ્વાસ કોઈ જે કોઈ માણસે મારો સપોર્ટ ના કરે, મારી માએ પાછળ જીવન વપરી એનો જય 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 જયકાર હો. દુનિયામાં મારી મારી માં હતી, એનો વિશ્વાસ હતો કે મારી માં જશે, બીજું કોઈ જ નહીં કરે.
જો દીકરા, હું મહામાયા મેલડી, હું તારી ભક્તિ અને શ્રદ્ધાથી હું પ્રસન્ન થઈ. દીકરા, હું મેલડી તારા ખરાબ સમયમાં તારા ભાઈએ સાથ ના આપે એમની પડતી અને તારી ચડતી ના લાવું તો હું મહામાયા મેલડી નહીં.
આપણી પરિસ્થિતિ પેલા એટલે આપણે પૈસાની મદદ ના કરીને આપણી પરિસ્થિતિ કોઈ મજૂરી આપવા તૈયાર નહીં આપણા. આપણે જાતે જ આ મજૂરી કરીને આપણે ધંધો ચલાવવો, એટલે આપણે થોડી મદદ કરી હોત તો આપણે આવા દિવસો ના આવ્યા હોત.
સાચી વાત, આજે આપણે ભક્તિનો મહિમા જાણવો જ પડશે.
હા, એની ભક્તિ આજે જીતી ગઈ ને આપણે હારી ગયા નહીં.
હવે આ તો પ્લોટનું તમે શું કર્યું અત્યારે હાલ? એ આપણે અત્યારે હાલ લેવાનું હતું લોકો મને એની કિંમત શું મેકી છે અત્યારે? પચાસ લાખ અંદાજે હવે આજુબાજુ એમ. કશો વાંધો નહીં, આપણે ચલો રાખી લીધું પચાસ લાખ. મને કશો વાંધો નહીં. આપણે અત્યારે હાલ તો શું, અત્યારે સાહેબ મારે બે મિત્રોના મળવા જવું છે અત્યારે, એટલો માલ પાવી શકું એવું નથી, કારણ કે આમાં તો મારા જૂના મિત્રો છે, એમને મળવા જવું છે અત્યારે. ચલો વાંધો નહીં, તમે કાલ બાર રાખો નહીં, એનું તમે નિયમ જે તમારે થતું છે પેમેન્ટ એમાં રોકડા પેમેન્ટ કરાવી દઈશ. ના ના, કશો વાંધો નહીં, સો ટકા, એકસો એક ટકા બરાબર. હા, તમે એટલું મળો બરોબર. હા તો કશો વાંધો નહીં, મહેસાણા મળો તમને. હા તો ઓકે, ચલો બાય. એ સારું, ચાલો, કશો વાંધો નહીં. પેમેન્ટ કોઈ પેમેન્ટમાં કોઈ ચિંતા કરતા નહીં, પેમેન્ટ રોકડું મળી ગયું છે. એ બરાબર, એ સારું.
હલો હિતેશભાઈ, મજામાં? અરે હું શું કહેતો હતો કે પેલું પેમેન્ટ કરાવો છે, મારે થોડું ફેક્ટરીમાં કામ અટક્યું હતું, પગાર અટકાવવાના હતા એટલા માટે માણસોને પગાર કરવાનો છે. કશો કશો વાંધો નહીં, વિશ્વાસ છે મને, પણ શું ફેક્ટરીમાં થોડું કામ હતું ને એટલા માટે. કશો વાંધો નહીં હિતેશભાઈ, વિશ્વાસ છે મને તમારા ઉપર તો, પણ મારે શું આ જોઈન કરવી સારી. આ તો તમે કહેતા પેમેન્ટ હું કરાવી દઈશ એટલા માટે. કશો કશો વાંધો નહીં, ઓકે ઓકે, કોલ કરું હો વિષ્ણુભાઈ, ઓકે.
અરે ગાઈસ, હવે મજામાં?
હા બરાબર,
બસ મજામાં. શું કરો કામ કાજ તમારું?
કામકાજ મજૂરી કરીએ હાલ.
એવું છે એમ મહેશ? તો કેમ આવે છે બધું?
અમારી પરિસ્થિતિ નબળી થઈ ગઈ યાર, શું કરીએ કયો?
પોતાની લાગે એમ?
જબ્બર ખોટ આવી છે. આ કોઈ મજૂરી આપવા જ તૈયાર નહીં, અમે જાતે મજૂરી કરીએ કયો.
એક દિવસ એવું મારું હતું તો મેં જોયું યાર, કરતો કરતો આવ્યો હતો.
પૈસા અમને યાર ઘમંડ હતું.
આ તમારી પરિસ્થિતિ આવી નહીં યાર.
હા યાર, એ દિવસે અમારું ઘમંડ હતું, અમે કશું કરી ના શક્યા.
હા, આ પૈસાનો પાવર હતો, મજૂરી તો થઈ ગયા ને.
હા, મજૂરી થઈ ગઈ, અમે ભક્તિ તમારી ઓળખી ના શક્યા,
અત્યારે કઈ એવું નથી, માતાજીને ભક્તિને તમે પાકી નતા આપી.
પારખી ના શક્યા અને અમે અમારું ઘમંડ રાખ્યું પૈસાનું.
કોઈ બી ગરીબ હોય, કોઈ બી પૈસા હોય, કરોડપતિ હોય, એટલું કોઈ અભિમાન ના કરે. કોઈ બી માણસ ગરીબ આવે તો અત્યારે રોટલી માગે તો રોટલી ખવડાવી દેવી સારી યાર. આપણે ભગવાન કરતી મોટા નથી, મારા કરતી મોટા નથી અમે.
સાચી વાત છે.
અભિમાન અમે વધરા થઈ ગયા.
તો તમે માતાજીને ગરીબ કરો અને ધંધામાં તમે એ પડશે, તમારા માતાજી જરૂર જરૂર છે.
અમારા અભિમાને અમને બધા કરી દીધા. હા, અમારી ભૂલ થઈ ગઈ, માફ કરી દીધી યાર.
તો કશું વાંધો નહીં યાર મહેશ, એ તો હું બધી ખોટું લગાડતો નથી. મહેશ, કોઈ બી ગરીબ હોય કે અમીર હોય, એની પરિસ્થિતિ આપણે સમજવી પડે જાતે જ. આપણે પૈસાથી અભિમાન કદી ના કરે.
અને યાદ રાખવાનું, કોઈ દુખિયા માણાને કોઈ નગર માથે
માતાજીની દયાથી તમને એ પૂછશે. તમે જરૂર જરૂર માતાજીને માનજો અને ગગટ દેવ અગરબત્તી દીવો કરજો. તમે જરૂર તમારો ભાવ
અમે
નગર જાણીને ભલામણા ધૂપ નહીં માંડવાની.
પૂરો કરજો, ભક્તનો પૂરો કરજો.
અમે પણ હવે ભક્તિના પૈમાં આગળ
અને તમારે આગળ લઈ જજો.
એ ઈ ગરીબ છે,
અમે પણ હાલશે મહિમા
વધારીશું અને બધાને કહીશું.
એનો બાપ
વધારશું અને અમારી
હા
ગરીબ છે, પણ ગોખલામાં બેઠેલી એની મેલડી ગરીબ નથી હો.
માફ કરી.
ચલો.